નમસ્કાર મિત્રો મિત્રો GYANKUNJ YouTube ચેનલમાં આપ સૌનું મિત્રો સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણની ખાતાકીય પરીક્ષા પેપર ચાર પ્રકીર્ણ એનું આજે આપણે સોલ્યુશન કરીશું. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. ચાલો આપણે પેપરનું સોલ્યુશન કરીએ. પહેલો પ્રશ્ન છે, રાઇટ ટુ એજ્યુકેશનથી ઓળખાતો કાયદો કયા વર્ષથી અમલમાં આવેલ છે? રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ જેને આપણે કહીએ છીએ, તો એ આવેલ છે મિત્રો બે હજાર નવથી અમલમાં આવેલ છે. બીજો પ્રશ્ન છે, બાળકોના અધિકારોની રક્ષા માટે રચાયેલ આયોગ એનસીપીસીઆરનું પૂરું નામ શું છે? તો એનસીપીસીઆરનું મિત્રો પૂરું નામ થશે National Commission for Protection of Child Rights, બાળકોના અધિકાર માટેનું રાષ્ટ્રીય આયોગ, ગુજરાતી એવું થશે. ત્રીજો પ્રશ્ન છે, આરટીઈ બે હજાર નવ અંતર્ગત કયા વયજૂથના બાળકોને મફત અને ફરજિયાત તેની નજીકની શાળામાં પ્રારંભિક શિક્ષણ મેળવવાનો અધિકાર આપવામાં આવેલ છે? ડી, છ થી ચૌદ વર્ષની વયજૂથના. ચાર, એક બાળક નવ વર્ષની વયનો છે, તે કદી શાળાએ ગયેલ નથી અને તે પ્રારંભિક શિક્ષણ મેળવવા ઈચ્છે છે, તો આરટીઈ બે હજાર નવની જોગવાઈ ધ્યાને લઈને શાળાના આચાર્યશ્રીએ તે બાળકને કયા ધોરણમાં દાખલ કરવો જોઈએ? તો અહીંયા મિત્રો જવાબ આવશે ત્રીજું ધોરણ. પાંચમો પ્રશ્ન છે, આરટીઈ બે હજાર નવમાં બાળકને સજા ત્રાસ આપનાર સામે શિસ્ત વિષયક પગલાઓ લેવા અંગેની જોગવાઈ કઈ કલમ અંતર્ગત કરવામાં આવેલ છે? પાંચમાની અંદર આવશે મિત્રો સત્તર પબ્લિક બે. છઠ્ઠો પ્રશ્ન છે, પ્રવર્તમાન કાયદા અને નિયમોની જોગવાઈ અનુસાર ધોરણ છ થી આઠની સુવિધા બાળકોને કેટલા અંતરે પ્રાપ્ત થાય તેવો પ્રબંધ સરકારે કરવાનો છે? તો ત્યાં મિત્રો આવશે ત્રણ કિલોમીટર, અને જો એકથી પાંચ આવે તો એકથી પાંચની શાળા કેટલા કિલોમીટરે હોવી જોઈએ? દર એક કિલોમીટરે હોવી જોઈએ. સાતમો પ્રશ્ન છે, આરટીઈ બે હજાર નવમાં નબળા અને વંચિત જૂથના પચીસ ટકા બાળકોને પ્રવેશ આપવા અંગેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલ છે? તો અહીંયા મિત્રો આવશે કલમ બાર. નવમો આઠમો પ્રશ્ન, આરટીઈ બે હજાર નવની કલમ અઠ્યાવીસ અંતર્ગત કઈ બાબત પ્રતિબંધ કરવામાં આવેલ છે? તો સી, શિક્ષકોએ ખાનગી ટ્યુશન કોચિંગ કરવા નહીં, એટલે કે સરકારી શિક્ષક જે છે એ ટ્યુશન કરી શકશે નહીં ને તે સજાપાત્ર ગુનો ગુનો ગણાશે. નવમો પ્રશ્ન, આરટીઈ બે હજાર નવની કલમ સત્યાવીસ અંતર્ગત કઈ બાબત પ્રતિબંધક કરવામાં આવેલ છે? તો એમાં આવશે મિત્રો બી, વસ્તી ગણતરી, આપત્તિ વ્યવસ્થાપન અને ચૂંટણી સિવાય શિક્ષકોને કોઈ બિન શૈક્ષણિક કાર્યક્રમમાં જોડાવા અંગે, એટલે મિત્રો કહેવાનો મતલબ કે શિક્ષકોને વસ્તી ગણતરીના ઓર્ડર આપી શકાય, આપત્તિ વ્યવસ્થા વ્યવસ્થાપનનું કામ સોંપી શકાય, ચૂંટણીનું કામ સોંપી શકાય, એના સિવાય બીજું કાંઈ કામ સોંપી શકાય નહીં, એવું આરટીઈ કાયદો કહે છે. દસમો પ્રશ્ન, આરટીઈ બે હજાર નવની કલમ સત્તર અંતર્ગત કઈ બાબત પ્રતિબંધક છે? તો મિત્રો જુઓ, એમાં આવશે બાળકોને શારીરિક શિક્ષા, માનસિક ત્રાસ, સજા કરવા અંગે.
એટલે કે આપણે બાળકોને સજા ના કરી શકીએ. શિક્ષક જે છે એ બાળકોને શાળામાં સજા કરી શકે નહીં. અગિયારમો પ્રશ્ન, આરટીઈ બે હજાર નવ અંતર્ગત કલમ તેર ઓબ્લિક એક અંતર્ગત કઈ બાબત પ્રતિબંધિત કરવામાં આવેલ છે? તો તેમાં આવશે બાળકના પ્રવેશ સમયે કોઈપણ પ્રકારની કેપિટેશન ફી લઈ શકાય નહીં. જો કેપિટેશન ફી લેવામાં આવે તો એક લાખ રૂપિયા દંડ શાળાને કરવામાં આવે છે. બારમો પ્રશ્ન, આરટીઈ બે હજાર નવ અંતર્ગત કલમ સોળ અંતર્ગત કઈ બાબત પ્રતિબંધિત કરવામાં આવેલ છે? તો એમાં આવશે બાળકને એક જ ધોરણમાં તમે રોકી શકતા નથી, એને આગળ આપણે પાસ કરવાનો છે, પણ નિયમ હવે બે હજાર ઓગણીસથી બદલાયો છે. તેર, આરટીઈ બે હજાર નવની કઈ કલમમાં દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ પ્રારંભિક શિક્ષણ મળી રહે તે માટે સ્થાનિક સત્તામંડળોની ફરજો નિયત કરવામાં આવેલ છે? કલમ નવ જવાબ આવશે. ચૌદમો પ્રશ્ન, આરટીઈ બે હજાર નવની જોગવાઈ મુજબ ધોરણ છ થી આઠની પ્રાથમિક શાળા વર્ષમાં કેટલા દિવસ ચાલવી જોઈએ? તો મિત્રો છ થી આઠ જે છે બસો ને વીસ દિવસ ચાલવી જોઈએ અને જે એક એકથી પાંચ જે છે બસો દિવસ ચાલવી જોઈએ અને માધ્યમિક શાળા જે છે એના કાર્ય દિવસો હોય છે બસો ને ચાલીસ. પંદરમો પ્રશ્ન, આરટીઈ બે હજાર નવ અંતર્ગત કલમ ઓગણીસ અંતર્ગત શાળાના મકાન અને તેની સુવિધાઓ અંગેના નિયત થયેલા નોર્મ્સમાં કઈ બાબતોનો સમાવેશ થતો નથી? તો પ્રાર્થના ખંડનો એમાં સમાવેશ થતો નથી મિત્રો. આરટીઈ બે હજાર નવની જોગવાઈ મુજબ ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળામાં વર્ષમાં ઓછામાં ઓછા કેટલા કલાક શૈક્ષણિક કાર્ય થવું જોઈએ? તો એમાં મિત્રો જવાબ આવશે આઠસો કલાક. જો છ થી આઠ હોય તો એક હજાર કલાક, બરાબર? છ થી આઠ હશે અહીંયા તો એક હજાર કલાક જવાબ આવે. એકથી પાંચ છે એટલે આઠસો કલાક આવશે. સત્તરમો પ્રશ્ન, એક શાળામાં ધોરણ, અહીંયા ધોરણ આવશે, એકથી પાંચમાં બસો ત્રીસ વિદ્યાર્થીઓ છે, તો તે શાળામાં મુખ્ય શિક્ષક સહિત કુલ કેટલા શિક્ષકો મળવાપાત્ર થશે? એટલે સાહીઠ ત્રીસ બાળકો એક શિક્ષક મળશે, એ રીતે ગણતરી કરતા જઈશું તો મિત્રો આપણે અહીંયા થશે સાત શિક્ષકો મળવાપાત્ર થશે. આરટીઈ બે હજાર નવ અંતર્ગત છ થી આઠમાં શિક્ષક વિદ્યાર્થી પ્રમાણ શું છે? તો છ થી આઠમાં છે એક જેમ પાંત્રીસ અને એકથી પાંચમાં છે એક જેમ ચાલીસ, એ આપણે યાદ રાખીશું. આરટીઈ બે હજાર નવ અંતર્ગત ધોરણ છ થી આઠમાં કુલ કેટલી વિદ્યાર્થી સંખ્યા હોય તો કુલ એક ફૂલ ટાઈમ હેડ ટીચર મળવાપાત્ર. છ થી આઠમાં જો મિત્રો સોથી વધારે સંખ્યા હોય ને તો એ એક એચ સ્ટાર્ટ એટલે મુખ્ય શિક્ષક મળે. H TET, head teacher aptitude test, જેને એચ સ્ટાર્ટ પરીક્ષા આપી હોય મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક પાત્ર બને છે પ્રાથમિક શાળામાં. વીસમો પ્રશ્ન છે આરટીઈ રૂલ્સ, જો અહીંયા રૂલ્સ છે, નિયમ નથી, એક્ટ નથી, રૂલ્સ છે. કાયદો અને રૂલ્સ બંનેમાં તફાવત છે. રાજ્ય સરકારે બનાવેલા રૂલ્સ અને કેન્દ્ર સરકારે બનાવેલો બનાવેલો એક્ટ કહેવાશે.
આરટીઈ રૂલ્સ બે હજાર બારના નિયમ આઠ મુજબ કોઈપણ પૂર્વ પ્રાથમિક શાળાએ પ્રવેશના વર્ષમાં પહેલી જૂનના રોજ કેટલી ઉંમર પૂર્ણ કરેલ હોવી જોઈએ? તો એમાં આવશે મિત્રો બી, ત્રણ વર્ષ. એકવીસમો પ્રશ્ન, આરટીઈ રૂલ્સ બે હજાર બારની જોગવાઈ અનુસાર વર્ગખંડમાં દરેક બાળક માટે કેટલા ચોરસ ફૂટ જગ્યા હોવી જોઈએ? એકવીસની અંદર આવશે મિત્રો આઠ ચોરસ ફૂટ, બી. બાવીસ, આરટીઈ રૂલ્સ બે હજાર બારની જોગવાઈ અનુસાર દરેક શાળામાં રચવામાં આવેલ એસએમસીની બેઠક ઓછામાં ઓછી કેટલી વખત મળવી જોઈએ? તો દર ત્રણ મહિને એકવાર એસએમસી, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, જેના બાર સભ્યો હોય છે, જેમાં પચાસ ટકા મહિલાઓ હોય છે, એની બેઠક મળવી જરૂરી છે. ત્રેવીસમો પ્રશ્ન, આરટીઈ રૂલ્સ બે હજાર બાર અનુસાર શાળાએ બજાવવાની ફરજો વિશેની જાણકારી કયા નિયમો જોવા મળશે? નિયમ આવશે એકવીસ. ચોવીસમો પ્રશ્ન, આ G C E R T Gujarat Council for Gujarat Council for Education Research and Training, Gujarat શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. તો જીસીઈઆરટી રાજ્યના પાઠ્યપુસ્તકો તથા અધ્યાપન અધ્યાપન સામગ્રી અને શિક્ષકોની તાલીમ સામગ્રી નક્કી કરતી વખતે કઈ બાબતો પર વિશેષ લક્ષ્ય આપીને તૈયાર કરે છે? એમાં મિત્રો આવશે દરેક ધોરણના અંતે દરેક વિષયમાં બાળકોએ પ્રાપ્ત કરવાના લર્નિંગ આઉટકમ્સ, જેને આપણે અધ્યયન નિષ્પત્તિ કહીએ છીએ. પચીસમો પ્રશ્ન, આરટીઈ રૂલ્સ બે હજાર બાર અનુસાર પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક શિક્ષણ માટે રાજ્ય કક્ષાએ રચાયેલ રાજ્ય સલાહકાર પરિષદમાં હોદ્દાના અધ્યક્ષ કોણ હોય છે? તો પ્રાથમિક શિક્ષકોનો હવાલો સંભાળતા મંત્રી એટલે શિક્ષણ મંત્રી. આરટીઈ રૂલ્સ બે હજાર બાર અનુસાર પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક શિક્ષણ માટે રચવામાં આવેલ રાજ્ય સલાહકાર પરિષદ મહિલા સભ્યોનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? તો એમાં મિત્રો આવશે પચાસ ટકા. સત્યાવીસ, આરટીઈ રૂલ્સ બે હજાર બારના કયા નિયમ હેઠળ દરેક શાળાએ ફરજિયાતપણે ડાયસ ડેટા દર ડેટા માહિતી દર વર્ષે ભરવાની જોગવાઈ થયેલ છે? નિયમ તેર ઓબ્લિક એક. અઠ્યાવીસ, એનસીટીઈ એટલે National Council for Teacher Education, DIET એટલે District Institute of Education and Training આવશે, એ જવાબ આવશે. તે શિક્ષક જ્યોત માસિક સામયિકનું પ્રકાશન કોણ કરે છે? સી જવાબ આવશે, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ. એકત્રીસ, જીવન શિક્ષણ સામયિકનું પ્રકાશન કોણ કરે છે? Gujarat Council for Education Research and Training. માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણ સામયિકનું પ્રકાશન કોણ કરે છે? તો એમાં આવશે બી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. તેત્રીસમો પ્રશ્ન, બાલ વિશ્વ સામયિક કોણ પ્રકાશિત કરે છે? તો બાલ વિશ્વ જે આવે છે મિત્રો એ આવશે ચિલ્ડ્રન યુનિવર્સિટી. જો બાલ સૃષ્ટિ આવે તો પાઠ્યપુસ્તક મંડળ. હાલમાં રાજ્ય પરીક્ષા બોર્ડના સચિવ તરીકે કોણ ફરજ બજાવે છે? તો મિત્રો અહીંયા જે છે એ એના વારંવાર બદલાતા રહે છે, એટલે અત્યારે આપણે એનું સોલ્યુશન કરતા નથી. કરંટમાં ગૂગલમાં જોઈ લેવું. પાંત્રીસ, એસ્ટાટની પરીક્ષા કઈ સંસ્થા લે છે? તો એસ્ટાટની પરીક્ષા છે એ એસસીબી એટલે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, રાજ્ય પરીક્ષા બોર્ડ લે છે. છત્રીસ, નીચે આપેલ વિકલ્પો પૈકીના કયા વિકલ્પમાં દર્શાવેલ કાર્યક્રમ શિક્ષણ વિભાગ દ્વારા ચલાવવામાં આવતો નથી? તો આવશે ખેલ મહાકુંભ જે છે એ મિત્રો રમતગમત રમતગમત મંત્રાલય દ્વારા ચલાવવામાં આવે છે. નીચે પૈકી કઈ કચેરી બોર્ડ સંપૂર્ણપણે શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલ નથી? તો એમાં મિત્રો આવશે એનઆઈસી. અડત્રીસમો પ્રશ્ન, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શ્રીમતી આનંદીબેન પટેલે કયા કાર્યક્રમની શરૂઆત કરેલ છે? તો ગતિશીલ ગુજરાતની એમણે મિત્રો શરૂઆત કરી હતી. બે હજાર સોળનું ક્વેશ્ચન પેપર છે, એ વખતે હતા આનંદીબેન પટેલ. ઓગણચાળીસ, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે માનનીય નરેન્દ્ર મોદીએ પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણ માટે કયો કાર્યક્રમ મૂક્યો હતો? શાળા પ્રવેશોત્સવ બે હજાર બે બે હજાર એક બેમાં શરૂ થયેલ. અઠ્ઠાણું. ચાલીસમો પ્રશ્ન, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાના પ્રણેતા કોણ હતા? આનંદીબેન પટેલ. એકતાલીસ, કાર્યક્રમ યોજના અને તેનો સંબંધિત વિભાગ અનુસાર નીચે પૈકીનો કયો વિકલ્પ યોગ્ય નથી? તેમાં આવશે બી, આરોગ્ય ચકાસણી કાર્યક્રમ છે એ શિક્ષણ વિભાગનો નથી મિત્રો, એ છે આરોગ્ય વિભાગનો. બેતાલીસ, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત થયેલ જોગવાઈ અનુસાર કઈ વિગત બંધ બેસતી નથી? સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓને મફત પાઠ્યપુસ્તકો મળવા પાત્ર થશે. તેતાલીસ, પ્રવર્તમાન નિયમો પ્રવર્તમાન સમયમાં ઓબીસી એસઈબીસી માટે ઉન્નત વર્ગમાં સમાવેશ અંગેની વાર્ષિક આવક મર્યાદા કેટલી છે? છ લાખ આવશે, જેને ઈબીસીનું સર્ટિફિકેટ આપણે કહીએ છીએ, economically backward blocks, economically weaker section પણ કહી શકાય. ચુમ્માલીસ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોનું વિજ્ઞાન પ્રવાહના ધોરણ બાર પાસ થતા વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ માટે ટેબ્લેટ સહાય પેટે જો ટેબ્લેટની કિંમત રૂપિયા બાર હજાર હોય તો વધુમાં વધુ કેટલા રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે? તો એમાં મિત્રો જવાબ આવશે ચુમ્માલીસની અંદર નવ હજાર રૂપિયા. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનો એક વિદ્યાર્થી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં સિત્તેર ટકાથી વધુ ટકાથી પાસ થાય છે અને તે ઉચ્ચ અભ્યાસ માટે રૂપિયા બાર હજારની કિંમતનું ટેબ્લેટ ખરીદ કરે છે, તો પ્રવર્તમાન ધારાધોરણ અનુસાર કેટલી નાણાકીય સહાય મળવા પાત્ર થાય છે? પિસ્તાલીસની અંદર મિત્રો જવાબ આવશે નવ હજાર રૂપિયા. છેતાલીસ, મધ્યાહન ભોજન યોજના અંતર્ગત પ્રવર્તમાન જોગવાઈ મુજબ ધોરણ એકથી પાંચમાં વિદ્યાર્થી દીઠ કુકિંગ કોસ્ટનો દર શું છે? જવાબ આવશે મિત્રો ચાર પોઈન્ટ સત્તર. સુડતાલીસ, આરટીઈ બે હજાર નવ અંતર્ગત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ધોરણ આઠ કયા વર્ષથી શરૂ કરવામાં આવેલ છે? તો જૂન બે હજાર દસથી. એના પછી બીએડવાળા શિક્ષકોની ભરતી ચાલુ થઈ. અડતાલીસ, ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટે ગુજરાત ઓપન સ્કૂલ, જેને આપણે જીએસઓએસ કહીએ છીએ, ઓપન સ્કૂલ શરૂ કરવામાં આવેલ છે. આ ઓપન સ્કૂલ ક્યારથી શરૂ કરવામાં આવેલ છે? તો એ આવશે મિત્રો જુલાઈ બે હજાર દસથી. ઓગણપચાસમો પ્રશ્ન, પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધાર સુચારુ વહીવટ માટે તાલુકા પંચાયતમાંની કેળવણી નિરીક્ષક વર્ગ ત્રણની જગ્યાને અપગ્રેડ કરીને વર્ગ બેની નવી જગ્યા મંજૂર કરવામાં આવેલ. આ નવી અપગ્રેડ કરેલ જગ્યાનું નામ શું છે? તો મિત્રો આવશે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, જેને આપણે ટીપીઓ કહીએ છીએ. એના પછી મિત્રો છે બીસીકે ટુ અરવિંદલાલ મજુમદાર એસએલસી પૂર્વના વિદ્યાર્થીઓ માટેની શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ધોરણ ચોથી આઠમાં અભ્યાસ કરતી અનુસૂચિત જાતિની કન્યાને કેટલી શિષ્યવૃત્તિ મળે છે? તો પચાસની અંદર મિત્રો આવશે સાતસો ને પચાસ રૂપિયા, બે હજાર સોળની વાત છે. એકાવન, પસંદ કરવામાં આવેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવેશ મેળવતા દસ દસ અનુસૂચિત જાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને પચાસ હજાર અથવા ખરેખર રકમની ખર્ચ બેમાંથી જે ઓછી હોય તેટલી સહાય, પ્રવેશ fee, tuition fee, hostel fee, જમવાનું ખર્ચ, પુસ્તકો વગેરે, ગણવેશ વગેરે આપવાની યોજના છે. તેમાં નીચે પૈકીની કઈ શાળાનો સમાવેશ થતો નથી? તો એકાવનમાં આવશે મિત્રો C Saint Xavier School Gandhinagar. બાવનમો પ્રશ્ન, બીસીકે સિક્સટીન અંતર્ગત ધોરણ એકથી આઠના અનુસૂચિત જાતિના બાળકોને મફત ગણવેશ સહાય કેટલી રકમ આપવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે સી ત્રણસો રૂપિયા. ત્રેપન, વિચરતી વિમુક્તિ જાતિના પ્રી એસએસસીના વિદ્યાર્થીઓને, પ્રી એસએસસી એટલે એચએસસી પહેલાંના, એટલે છ થી આઠ, મળવા થતી શિષ્યવૃત્તિ હેઠળ વર્તમાન સમયે ધોરણ આઠ છ થી આઠમાં અભ્યાસ કરતા કુમાર કન્યાને કેટલી શિષ્યવૃત્તિ મળવા આપવાનું નક્કી થયેલ છે? ત્રેપનની અંદર મિત્રો આવે છે પાંચસો રૂપિયા. ચોપન, ગુજરાત સરકારે રાજ્ય સરકારના તમામ વિભાગો હેઠળની કલ્યાણકારી યોજનાઓ માટે જરૂરી આવકના પ્રમાણપત્રોની મુદત કેટલી કરવામાં આવેલ છે? તો બી પ્રમાણપત્ર કઢાવ્યાના નાણાકીય વર્ષ સહિતના ત્રણ વર્ષ માટે ગ્રાહ્ય રહેશે. પંચાવન, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા કયા વર્ગ માટે ઉચ્ચ અભ્યાસક્રમો તથા રાજ્ય સરકારની નિમણૂકો માટે અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવેલ છે? પંચાવનની અંદર છે સી બિન અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો. છપ્પન, રાજ્ય સરકાર દ્વારા નીચે પૈકીના કયા ધર્મ સમુદાયને ધાર્મિક લઘુમતી તરીકે સમાવેશ કરેલ નથી? છપ્પનની અંદર આવશે ડી વહોરા. સત્તાવન, રાજ્ય સરકારના અનામત હેતુ માટે ઉન્નત વર્ગમાંથી બાકાત હોવા અંગેના પ્રમાણપત્રની પ્રવર્તમાન મુદત કેટલી છે? સત્તાવનની અંદર આવશે એ ત્રણ વર્ષ.
અઠ્ઠાવન, પ્રવર્તમાન સમયમાં જિલ્લા તાલુકા પંચાયત હેઠળના કેળવણી નિરીક્ષકોને કાયમી મુસાફરી ભથ્થું કેટલું આપવામાં આવે છે? અઠ્ઠાવનની અંદર આવશે ત્રણ હજાર એકસો ને ચૌદ. ઓગણસાઠમો પ્રશ્ન, પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયકોની ભરતી કેન્દ્રીયકૃત પસંદગી સમિતિની વચ્ચે રાજ્ય કક્ષાએ કરવામાં આવે છે, જેમાં સભ્ય સચિવ તરીકે કોણ કામ કરે છે? નાયબ પ્રાથમિક શિક્ષણ નિયામક. આરટીઆઈ બે હજાર પાંચ અંતર્ગત ગુજરાત માહિતી અધિકાર બાબતના નિયમો બે હજાર પાંચ ક્યારથી અમલમાં આવેલા છે? તો મિત્રો, જવાબ આવશે બાર ઓક્ટોબર બે હજાર ને પાંચ. આરટીઆઈ બે હજાર અંતર્ગત કઈ બાબતનો સમાવેશ માહિતીમાં થતો નથી? અરજદાર દ્વારા માંગવામાં આવતી તમામ બાબતો. બાસઠ, કેન્દ્રીય માહિતી પંચના મુખ્ય માહિતી કમિશનરની નિમણૂક કોણ કરે છે? તો એમાં આવશે મિત્રો રાષ્ટ્રપતિ. ત્રેસઠમો પ્રશ્ન, કેન્દ્રીય માહિતી પંચના મુખ્ય માહિતી કમિશનરની મુદત કેટલી હોય છે? તો પાંચ વર્ષની હોય છે. ચોસઠમો પ્રશ્ન, મુખ્ય માહિતી કમિશનર તરીકે નિયુક્ત થતી વ્યક્તિ કેટલી ઉંમર સુધી તે હોદ્દો ધારણ કરી શકે છે? પાસઠ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી. પાંસઠમો પ્રશ્ન, રાજ્ય માહિતી પંચના મુખ્ય માહિતી કમિશનરની નિમણૂક કોણ કરે છે? તો ત્યાં મિત્રો જવાબ આવશે રાજ્યપાલ. છાસઠમો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં આરઆઈએમસી રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ માટે લેવામાં આવતી પ્રવેશ પરીક્ષાનું સંચાલન કોણ કરે છે? છાસઠમાંની અંદર આવશે એસઈબી, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ. સડસઠ, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓ પૈકી શિષ્યવૃત્તિ માટેની કઈ પરીક્ષા છે? સડસઠની અંદર આવશે એનટીએસી. અડસઠ, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી એનએમએમએસ પરીક્ષા આપવા ઈચ્છતા ઉમેદવારો માટે કઈ યોગ્યતા બંધ બેસતી નથી? વિદ્યાર્થી સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં જ અભ્યાસ કરતો હોવો જોઈએ. ઓગણસિત્તેર, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી એનટીએસસી પરીક્ષામાં નીચેના પૈકી કયા વિષયના પ્રશ્નોનો સમાવેશ થતો નથી? ઓગણસિત્તેર, સામાન્ય જ્ઞાન, ભારતનું બંધારણ. સિત્તેર, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના આકસ્મિક મૃત્યુના કિસ્સામાં તેના વાલીને વિદ્યાદીપ યોજના અંતર્ગત કેટલી નાણાકીય સહાય વીમા સ્વરૂપે મળવાપાત્ર થાય? પચાસ હજાર રૂપિયા. એકથી એકોતેર, અબ્દુલ તાલીમી સ્નાતક છે, તેને માધ્યમિક શાળામાં શિક્ષક બનવું છે, તો તેણે શિક્ષક બનવાની લાયકાત મેળવવા કઈ કસોટી પરીક્ષા પાસ કરવી જોઈએ? ટાટ. બોતેરમો પ્રશ્ન, રજીસ્ટર થયેલ તમામ શાળાઓમાં ભરવામાં આવતા ડાયસ ફોર્મ કઈ સ્થિતિએ ભરવામાં આવે છે? ત્રીસમી સપ્ટેમ્બરે. એનસીએફ એટલે શું? નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, રાષ્ટ્રીય અભ્યાસક્રમ રૂપરેખા. ચુમ્મોતેર, ગુજરાત રાજ્યમાં પ્રારંભિક શિક્ષણનો અભ્યાસક્રમ અને મૂલ્યાંકન પદ્ધતિ કયું સત્તા મંડળ નક્કી કરે? જીસીઈઆરટી કરે છે. Gujarat Council Gujarat Council of Education Research and Training.
બીઆરસી એટલે બ્લોક રિસોર્સ સેન્ટર, જૂથ સંશોધન કેન્દ્ર. એસવીએસ એટલે શાળા વિકાસ સંકુલ. કેટલાક એકદમ ઇઝી પ્રશ્નો પણ આવી જાય છે ક્યારેક, મોટાભાગના પ્રશ્નો રિપીટ થાય છે. સિત્તોતેર, પર્યાવરણ જાગૃતિ અને સંવર્ધન માટે જીસીઈઆરટી દ્વારા કઈ પ્રવૃત્તિ માટે ગ્રાન્ટ ડાયટ મારફત શાળાઓને ફાળવવામાં આવે છે? તો મિત્રો, અહીંયા આવશે ઇકો ક્લબ. ઓર્ગેનિક ખેતી કરવાની હોય છે. વર્ગખંડની રોજબરોજની સમસ્યામાં કામચલાઉ ઉકેલ એટલે શું? તો ક્રિયાત્મક સંશોધન, કે બીએડમાં આપણે બધા કરતા હતા. જીઆઈઈટી એટલે શું? તો Gujarat Institute of Education and Training. C C એટલે શું? કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રહેન્સિવ ઇવેલ્યુએશન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, જેને ગુજરાતીમાં કહીશું. ટાટ એટલે શું? ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ, જે હાયર સેકન્ડરી અને સેકન્ડરીના ટીચરને આપવાની હોય છે. એસએમસીમાં મહિલાઓનું એસએમસી, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, શાળા વ્યવસ્થાપન સમિતિ, જ્યાં મહિલાઓનું પ્રમાણ કેટલું હોય છે? મહિલાઓ મિત્રો હોય છે પચાસ ટકા અને વાલીની વાત કરીએ તો પંચોતેર ટકા વાલીઓ હોય છે. નીચે પૈકી કયું સામયિક કે સૌ શૈક્ષણિક સામયિક નથી? શિક્ષક પોથી. આરટીઈ બે હજાર નવની જોગવાઈના સંદર્ભે સંસ્થા શાળા છોડવાનું પ્રમાણપત્ર ન આપવાના કિસ્સામાં પ્રથમ પ્રસંગ કેટલી રકમના દંડની જોગવાઈ છે? દસ હજાર રૂપિયા. પંચ્યાસી, કો જો કોઈ શાળાએ આરટીઈ બે હજાર નવની જોગવાઈના સંદર્ભે સરકારશ્રીના પરીક્ષા મૂલ્યાંકન અંગેના નિયમોનું બીજી વખત ઉલ્લંઘન કરેલું હોય તો કેટલા રકમની દંડની જોગવાઈ છે? પચીસ હજાર રૂપિયા. શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક યોજના અંતર્ગત જિલ્લા સ્તરે શ્રેષ્ઠ શિક્ષક પસંદગી સમિ પસંદગી માટેની સમિતિમાં અધ્યક્ષ તરીકે કોણ હોય છે? એમાં આવશે મિત્રો જિલ્લા વિકાસ અધિકારી, ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. સત્યાસી, શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક યોજનાઓ નીચે પૈકી કયા કર્મચારીઓનો સમાવેશ થતો નથી? અધ્યયન મંદિરના શિક્ષક આચાર્ય. અઠ્યાસી, રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મેળવતા શિક્ષકને રાજ્ય સરકાર દ્વારા કેટલી રકમનો પુરસ્કાર આપવામાં આવે છે? અઠ્યાસીની અંદર આવશે મિત્રો ડી, એકાવન હજાર. નેવ્યાસી, શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક યોજના અંતર્ગત રાજ્ય કક્ષાએ દર વર્ષે મહત્તમ કેટલા પારિતોષિક જાહેર કરવામાં આવે છે? નેવ્યાસીની અંદર આવે ડી, બાવન. નેવું, તાજેતરમાં ગુજરાત સરકારે બિન અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો વર્ગો માટે ઉચ્ચ અભ્યાસક્રમ અને રાજ્ય સરકાર હેઠળની નિમણૂકો માટે કેટલા ટકા જગ્યાઓ અનામત રાખવા અંગે જોગવાઈ કરેલ છે? નેવુંની અંદર આવશે મિત્રો સી, દસ ટકા. એકાણું, એનસીપીસીઆર મુખ્યત્વે કોના અધિકાર અને ન્યાય માટે કામ કરે છે? બાળકોના માટે, National Council for Protection of Child Rights. R M S A અંતર્ગત કેટલા કિમીની ત્રિજ્યામાં માધ્યમિક શાળા ન હોય તેવા વિસ્તારમાં નવી માધ્યમિક શાળા શરૂ કરવાની જોગવાઈ થયેલ છે? તો પાંચ કિમીની અંદર, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષણ અભિયાન. માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માગનારે કયા નમૂનામાં અરજી કરવાની હોય છે? નમૂના કમો કરવાની હોય છે.
માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માંગવામાં આવેલી માહિતી અન્ય સત્તામંડળને લગત હોય તો જાહેર માહિતી અધિકારી કઈ નમૂને અરજી અન્ય સત્તામંડળને તબદીલ કરવાની હોય છે? તો એમાં મિત્રો આવશે ઘ. માહિતી અધિકાર અધિનિયમ હેઠળ આરટીઆઈ જાહેર થયેલ માહિતી અધિકારી કેટલા દિવસમાં અરજદારને માહિતી આપવાની હોય? ત્રીસ દિવસમાં માહિતી આપવી જોઈએ, આપવી આપવાની હોય છે. આરટીઆઈ અધિનિયમ હેઠળ અરજદારે પ્રથમ અપીલ કરવા માટે કયા નમૂનામાં અરજી કરવાની હોય છે? છન્નુની અંદર આવશે મિત્રો નમૂનો ગ. સત્તાણું, માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માંગવા માટે કેટલી ફી નક્કી કરવામાં આવી છે? સત્તાણુંની અંદર આવશે મિત્રો વી, વીસ રૂપિયા. અઠ્ઠાણું, એક ખાનગી પ્રાથમિક શાળાએ આરટીઈ અન્વયે નબળા અને વંચિત જૂથના પચીસ ટકા બાળકોને પ્રવેશ આપવાની જોગવાઈ અંતર્ગત પ્રવેશ આપેલ છે. શાળાની વાર્ષિક ફી રૂપિયા બાર હજાર છે, તો આ શાળાને સરકાર તરફથી કેટલી રકમ મળવાપાત્ર થાય? દસ હજાર રૂપિયા આવશે. નવ્વાણું પ્રશ્ન, શિક્ષણ વિભાગમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના અગ્ર સચિવ તરીકે હાલમાં કોણ છે? તો એ મિત્રો કરંટનો પ્રશ્ન છે. શિક્ષણ વિભાગમાં ઉચ્ચ શિક્ષણના અગ્ર સચિવ પણ આ કરંટનો પ્રશ્ન છે મિત્રો, એ બદલાતા હોય છે વારંવાર. તો મિત્રો આ હતું જુલાઈ બે હજાર સોળ પેપર ચાર પ્રકીર્ણ. તો આશા રાખું છું મિત્રો કે તમને આ વિડીયોનું સોલ્યુશન, પેપર ચારનું સોલ્યુશન ગમ્યું છે, વીડિયો ગમ્યો છે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો અને ક્યાંય જો શરત ચૂકથી સોલ્યુશનમાં મિસ્ટેક હોય તો મિત્રો ચોક્કસથી કોમેન્ટ કરજો, આપણે એના સાચા આન્સર સુધી, જવાબ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. ફરીથી મળીશું મિત્રો નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સુધી. સોલ્યુશનમાં તો આવજો મિત્રો.